टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતીય એરફોર્સનું બાજ રિટાયર થવા જઈ રહ્યું છે. એણે છેલ્લા 62 વર્ષથી ભારતીય આકાશનું રક્ષણ કર્યું છે. એટલું નહીં, ભારતના દુશ્મનોને જડબાતોડ જવાબ પણ આપ્યો છે. અમે મિગ-21ની વાત કરી રહ્યા છીએ. 19મી સપ્ટેમ્બરે ચંડીગઢના એરબેઝ પર છેલ્લા મિગ-21ને વિદાય આપવામાં આવશે. 1963માં ભારતીય હવાઈ દળમાં એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એણે યુદ્ધોમાં બહુ મોટી ભૂમિકા ભજવી છે. 1965 અને 71માં ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધોથી લઈને 1999માં કારગિલ યુદ્ધ સુધી એણે દુશ્મનોનો ખાત્મો બોલાવ્યો હતો. 2019ની બાલાકોટ સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂર વખતે પણ એણે પાકિસ્તાનમાં જોરદાર હુમલા કર્યા હતા. આવા જ એક યુદ્ધની વાત કરીશું. મિગ-21ને આકાશમાં શૌર્ય બતાવવાની ખરી તક 1971ના યુદ્ધમાં મળી હતી. આ જંગમાં પાકિસ્તાનની પાસે F-86 સેબર અને F-104 star fighter સહિત પાવરફુલ લડાકુ વિમાનો હતા. એવા સમયે મિગ-21એ આ તમામ ફાઇટર જેટ્સને ધૂળ ચટાડી હતી. મિગ-21 જેટ્સે સટીક બોમ્બમારો કરીને પાકિસ્તાનના એરબેઝને નષ્ટ કર્યા હતા. એનાથી આકાશમાં ભારતનું વર્ચસ્વ રહ્યું હતું. ડિસેમ્બર 1971ની એક ઘટના વિશે પણ વાત કરવી પડે. ઇન્ડિયન એરફોર્સના પાયલટ પૃથ્વીસિંહ બ્રાર મિગ-21 ઉડાવી રહ્યા હતા. તેમણે પાકિસ્તાનના રફીકુલ એરબેઝ પર 500 કિલોના બે બોમ્બ ફેંક્યા. તેમને કોઈ રોકી ન શક્યું. બોમ્બ ફેંક્યા બાદ તેઓ પાછા ફરી રહ્યા હતા. એ સમયે તેમણે નોટિસ કર્યું કે અમેરિકન બનાવટના ચાર પ્લેન F-86 સેબર તેમનો પીછો કરી રહ્યા છે. એક સાથે ચાર અમેરિકન જેટ્સ હોવાથી બ્રારને ખ્યાલ આવી ગયો કે તેમને ખૂબ જ જોખમ છે. આવા સમયે તેમણે મિગ-21ને ખૂબ જ ફાસ્ટ ઉડાવ્યું, જેના કારણે ખૂબ જ પ્રેશર ઊભું થયું. આ સમયે બ્રાર અને જેટ બંનેની ખરી પરીક્ષા હતી. મિગ-21નો પાવર જુઓ કે આ ચારે પાકિસ્તાની જેટ્સ મિગ-21ને કોઈ નુકસાન ન પહોંચાડી શક્યા. આ ચારે જેટ્સ બ્રારના જેટ સુધી પહોંચી પણ ન શક્યા. આખરે બ્રાર ભારતમાં પોતાના બેઝ સુધી સુરક્ષિત રીતે પહોંચી શક્યા. આ યુદ્ધમાં મિગ-21એ જબરજસ્ત તાકાત બતાવી હતી. સમર વિક્રમ શાહે મિગ-21 ઉડાવીને રાજસ્થાનમાં ત્રણ પાકિસ્તાની વિમાનોને તોડી પાડ્યા હતા. સમર વિક્રમે સૌથી પહેલા એક પાકિસ્તાની એરફોર્સના વિમાનને સામ સામેની લડાઈમાં આકાશમાં જ ઉડાવી દીધું હતું. એ પછી બીજા બે પાકિસ્તાની જેટ્સનો પીછો કર્યો હતો. આખરે બંનેને મિસાઇલથી તોડી પાડ્યા હતા. પાકિસ્તાની વિમાનોની વાત કરીએ તો બે F-6A અને એક F-104A star fighter હતું. 1999ના કારગિલ યુદ્ધમાં પણ આ જેટ્સ ખૂબ જ કામમાં આવ્યા છે.
આ યુદ્ધમાં ભારતની સામે પર્વતોની ટોચ પર રહેલા દુશ્મનોને ખલાસ કરવાનો પડકાર હતો. આ મિશનમાં મિરાજ 2000 અને મિગ-29 અને જગુઆરની સાથે મિગ-21 પણ જોડાયા હતા. આ ફાઇટર જેટ્સે દુશ્મનોના અડ્ડાઓ પર હુમલા કર્યા હતા. મિગ-21ની વાત કરીએ તો આપણે એર સ્ટ્રાઇકનો પણ ઉલ્લેખ કરવો પડે. મિગ-21એ અમેરિકન એરક્રાફ્ટને ધૂળ ચટાડી હોવાના બીજા કિસ્સા વિશે પણ વાત કરીશું, જેનો super hero wing commander Abhinandan Varthaman છે. 26મી ફેબ્રુઆરી 2019ના દિવસે એરફોર્સના ફાઇટર જેટ્સે બાલાકોટમાં જૈશ એ મોહમ્મદના આતંકવાદી કેમ્પને તોડી પાડ્યા હતા. પુલવામા આતંકવાદી હુમલાને બદલો લેવામાં આવ્યો હતો. ભારતની એર સ્ટ્રાઇકનો બદલો લેવાની પાકિસ્તાને કોશિશ કરી. એ સમયે અભિનંદને પાકિસ્તાનના એક હવાઈ હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. અભિનંદને પાકિસ્તાનના F-16 fighter જેટને તોડી પાડ્યું હતું. F-16 આમ તો અમેરિકન જેટ છે. બાદમાં અભિનંદનનું જેટ પણ તૂટી પડ્યું. પાકિસ્તાને તેમને પકડી લીધા. આખરે ભારતને સ્ટ્રાઇકથી ડરીને પાકિસ્તાન અભિનંદનને સોંપવા માટે મજબૂર બન્યો હતો. એ તમામ હકીકત તમે જાણો છો. મિગ-21ના કાફલાએ ભારતનું રક્ષણ કર્યું છે. જો કે એ પણ હકીકત છે કે આ ફાઇટર વિમાનના અનેક અકસ્માત થયા છે, જેના કારણે એની ખૂબ પ્રશંસા તો છે, સાથે એક બદનામ પણ થયું. અખબારો તો એને ઉડતું કોફિન પણ કહેવા લાગ્યા, કેમ કે 500થી વધારે મિગ-21 તૂટ્યા છે. આ દુર્ઘટનાઓમાં 170થી વધારે પાયલટ શહીદ થયા છે. એને સુરક્ષિત બનાવવા માટે સતત અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે, પરંતુ અકસ્માતો પર ફૂલ સ્ટોપ મુકાતું નથી. મિગ-21ને હવે એરફોર્સમાંથી આઉટ કરવામાં આવશે. જોકે એની સાથે લડાઈના અનેક કિસ્સાઓ જોડાયેલા છે, એટલે જ એરફોર્સના પાયલટ્સના દિલોમાં એનું સ્થાન હંમેશા માટે બન્યું રહેશે.